સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર 75માં પ્રજાસત્તાક પર્વની આન બાન સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે the MRTC S Ghanchi high school ખાતે પણ ધ્વજવંદન કરી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. ધ્વજવંદનના મુખ્ય મહેમાન જયદત્તસિંહજી પુવારના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ વિશેષ, વિવિધ સંસ્થાના આગેવાનો, મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોદ્દેદારો, ગામમાંથી પધારેલ વેપારી મિત્રો, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. હાઈસ્કૂલ ખાતે ગત માર્ચ 2023માં ધોરણ 10માં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરાયું હતું. અન્ય ધોરણમાં પણ પરીક્ષામાં સારું પરિણામ લાવનાર બાળકોને આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. ત્યારબાદ બાળકો દ્વારા કલાકૃતિઓનું પ્રદર્શન અને આનંદ મેળાના આયોજનને ખુલ્લું મુકાયું હતું. હાઈસ્કૂલના બાળકો દ્વારા સુંદર મજાના ખાણીપીણીના સ્ટોલ ઊભા કરી આનંદ મેળાની મોજ માણી હતી. આનંદ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ટીંટોઈ ખાતે આવેલ ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલ ખાતે પણ 75માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી અને ધ્વજવંદન કરાયું હતું તથા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. ગામના વિવિધ વિસ્તારોમાં જઈ દેશભક્તિ, જનજાગૃતિ તથા સાંસ્કૃતિક કાર્યક્રમો જાહેર માર્ગો પર યોજાયા હતા.